Surat સહિત ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ દારૂ ઘુસાડવા અને વેચાણ કરવા માટે બુટલેગરો અવનવા કિમિયા અપનાવતા હોય છે. ત્યારે સરથાણા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી પોલીસ દ્વારા એમ્બ્યુલન્સમાં દારૂની હેરાફેરી કરતા એક ઇસમને મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. એમ્બ્યુલન્સમાં દારૂની હેરાફેરી કરવામાં આવતી હતી. આરોપી નરેશ પૂનમ રામ બિશ્નોઈને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. સરથાણા પોલીસ દ્વારા એમ્બ્યુલન્સની ચેકિંગ કરતા એમ્બ્યુલન્સમાંથી લાખો રૂપિયાનો દારૂની બોટલો મળી આવી હતી. એમ્બ્યુલન્સમાં દારૂની બોટલો જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસ દ્વારા એમ્બ્યુલન્સમાંથી કુલ એક લાખ ઓગણસિત્તેર ચારસો ચાલીસનો દારૂનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. અન્ય એક આરોપી કિશન રત્નરામ બિશ્નોઈને વોન્ટેડ જાહેર કર્યો છે.